સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ત્રીજી વખત પીએમ બન્યા બાદ ગુજરાતની પહેલી મુલાકાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રૂપિયા 8,000 કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ. સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે દેશનું સુકાન સંભાળ્યા પછી પહેલીવાર ગુજરાતના ત્રિદિવસીય પ્રવાસે પધારેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રૂપિયા 8,000 કરોડથી વધારેના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આયોજિત વિકસિત ભારત વિકસિત ગુજરાત સમારંભ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ગરિમાપૂર્ણ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી bhupendra patel અને કેન્દ્રીય મંત્રી તથા ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. paresh goswamiની આગાહી, બંગાળની ખાડીની સિસ્ટમ ફરીથી ગુજરાત તરફ આવી રહી છે. 24 સપ્ટેમ્બરથી વરસાદનો વધુ એક રાઉન્ડ. છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં વરસાદે એકંદરે વિરામ લીધો હોવાથી લોકો એવું માની રહ્યા છે કે ચોમાસું વિદાય લઈ રહ્યું છે. જો કે જાણીતા હવામાન નિષ્ણાંત paresh goswamiના મતે ગુજરાતમાં હજુ સુધી ચોમાસાની વિદાય નથી થઈ. સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહ દરમિયાન ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં બંગાળની ખાડીમાં વધુ એક વરસાદી સિસ્ટમ બનશે, જે ગુજરાત ઉપરથી પસાર થશે, જેના કારણે 24 સપ્ટેમ્બરની આસપાસ ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ ચાલુ થશે, જેની અસર ગુજરાતના 60થી 70% ભાગમાં વર્તાશે. 22 લાખ કરતા વધુ ભક્તોએ માં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી. અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમનો મેળો અંતિમ ચરણે પહોંચી રહ્યો છે. લાખોની સંખ્યામાં ભક્તો મેળામાં પહોંચી રહ્યા છે. મેળાના પાંચમા દિવસે 6 લાખ ભક્તો અંબાજી પધાર્યા હતા. સાથે જ 5 દિવસમાં કુલ 22.35 લાખ ભક્તોએ માં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પદયાત્રી સંઘો અંબાજી ધામ નજીકના અંતરે પહોંચતા ગિરિમાળામાં અંબાના જય ઘોષથી ગુંજી ઉઠી હતી. ધીમે ધીમે મેળો અંતિમ ચરણે પહોંચી રહ્યો છે. મહત્વનું છે કે મેળાનો આજે છેલ્લો દિવસ છે. જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં જ વાજતે ગાજતે બાપ્પાની વિસર્જન યાત્રા નીકળી. સુરતના સૈયદપુરામાં ગણેશ પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તે વિસ્તારમાં ગણેશજી વિસર્જન માટે નીકળ્યા હતા. પોલીસે તેમની પૂજા અર્ચના કરી હતી. વિસર્જન માટે ગણેશજી જે ગાડીમાં સવાર હતા તે હાથ ગાડીને પોલીસે ખેંચી હતી. પોલીસ દ્વારા પુષ્પોથી ગણેશજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. થોડા દિવસ પહેલા જ અહીં ગણપતિજીના પંડાલ પર પથ્થરમારો કરી શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં વરસાદની વિદાય નજીક. આજથી 23 સપ્ટેમ્બર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત. ગુજરાતમાં વરસાદની વિદાયની વેળા નજીક હોય તેમ લાગી રહ્યું છે. રાજ્યમાં ક્યાંક હળવા ઝાપટા વરસી રહ્યા છે, જો કે ભારે વરસાદની શક્યતા હાલ જણાતી નથી. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજથી 23 સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા નથી. દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા ઝાપટા વરસી શકે છે. આજે રાજ્યના અમુક જિલ્લાઓમાં ઝાપટા પડી શકે છે.
સીએમ યોગીનું મોટું નિવેદન, માત્ર મુરલીથી નહીં ચાલે કામ, સુદર્શન પણ જરૂરી છે. યુપીના સીએમ યોગી આદિત્યનાથે ત્રિપુરામાં મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે માત્ર મુરલી પૂરતી નથી, પરંતુ સુરક્ષા માટે સુદર્શન પણ જરૂરી છે. સીએમ યોગીએ કહ્યું કે આપણે સાથે મળીને કામ કરવું પડશે અને વિધર્મીઓને તક ન આપવાનું ધ્યાન રાખવું પડશે. આપણે આવી શક્તિઓને ખતમ કરવી પડશે જેથી બાંગ્લાદેશ જેવી સ્થિતિ અહીં ન બને. આપણે આપણા દેશ અને ધર્મને સુરક્ષિત રાખવાનો છે. અમિત શાહે ત્રીજી વખતની મોદી સરકારના 100 દિવસનો રિપોર્ટ રજૂ કર્યો. અમિત શાહે સતત ત્રીજી વખત બનેલ મોદી સરકારનો 100 દિવસનો રિપોર્ટ રજૂ હતો, જે મુજબ તેમને પહેલા જ જણાવ્યું કે 10 વર્ષમાં આંતરિક અને બાહ્ય સુરક્ષા મજબૂત થઈ, 100 દિવસમાં 3 લાખ કરોડ રૂપિયાની યોજનાઓ લાવી, ભારતની વિદેશ નીતિ મજબૂત બની, સરકાર ગરીબ કલ્યાણ માટે સમર્પિત છે, અમારી સરકાર દેશના વિકાસ માટે સમર્પિત છે, વિકસિત ભારતના માર્ગ પર આગળ વધવું એ જ અમારું લક્ષ્ય છે. 15 દેશોએ પીએમ મોદીને સર્વોચ્ચ સન્માન આપ્યું. કેજરીવાલે રાજીનામું આપ્યું, aatishi એ સરકાર બનાવવાનો દાવો કર્યો. દિલ્હીના સીએમ arvind kejriwalે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. કેજરીવાલ એલજી વિનય સક્સેનાના ઘરે પહોંચ્યા હતા, જ્યાં તેમણે કેબિનેટ મંત્રીઓની હાજરીમાં રાજીનામું આપ્યું હતું. આપના ગોપાલ રાયે પત્રકારો સાથે વાત કરતા કહ્યું કે અમે aatishi ને નવા સીએમ બનાવવા માટે એલજી સમક્ષ અમારો દાવો રજૂ કર્યો છે. અમે શપથ ગ્રહણની તારીખ નક્કી કરવાની પણ માંગ કરી છે. વન નેશન વન ઇલેક્શનને લઈને અમિત શાહનું મોટું નિવેદન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે કહ્યું કે ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકાર તેના વર્તમાન કાર્યકાળ દરમિયાન એક રાષ્ટ્ર એક ચૂંટણી એટલે કે વન નેશન વન ઇલેક્શન લાગુ કરશે. વડાપ્રધાન narendra modiના ત્રીજા કાર્યકાળના 100 દિવસ પૂરા થવાના અવસરે એક પત્રકાર પરિષદને સંબોધતા ગૃહમંત્રીએ કહ્યું કે અમે આ સરકારના કાર્યકાળ દરમિયાન એક રાષ્ટ્ર એક ચૂંટણીની વ્યવસ્થા લાગુ કરવાની યોજના બનાવી રહ્યા છીએ. આ ઉપરાંત શાહે સરકાર દ્વારા 100 દિવસમાં લીધેલા નિર્ણયો અને કામોની માહિતી પણ આપી હતી. અમેરિકામાં વધુ એક મંદિર પર હુમલો. અમેરિકાના ન્યૂયોર્કમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પર હુમલો થયો છે. હુમલામાં મંદિરનો એક ભાગ ધ્વસ્ત થઈ ગયો છે. દિવાલો પર મોદી આતંકવાદી અને મોદી મુર્દાબાદ જેવા નારા લખવામાં આવ્યા છે. ભારતે તોડફોડની નિંદા કરી છે અને કાર્યવાહીની માંગ કરી છે. આ ઘટના તે સ્થળથી માત્ર 28 કિમી દૂર બની હતી જ્યાં પીએમ મોદી 21 અને 24 સપ્ટેમ્બર વચ્ચે ક્વાડ સમિટમાં ભાગ લેવાના છે. હોકીમાં સતત બીજી વખત ભારતની શાનદાર જીત. ભારતે સતત બીજી વખત અને એકંદરે પાંચમી વખત હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી જીતી છે. ચીનના હુલુન બુઈર શહેરમાં મોકી હોકી ટ્રેનિંગ બેઝ ખાતે ફાઇનલ મેચ રમાઈ હતી. આ મેચમાં ભારતે ચીનને 1-0થી હરાવ્યું હતું. ભારત તરફથી એકમાત્ર ગોલ જુગલ રાજસિંહે કર્યો હતો, જ્યારે ચીનની ટીમ 4 ક્વાર્ટર બાદ પણ ગોલ કરી શકી નહોતી. આમ ભારતે હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી સતત બીજી વખત અને એકંદરે 5 વાર જીત નોંધાવી છે.
લાલબાગ ચા રાજાને વિદાય આપવા કીડીની જેમ ઉમટ્યા ભક્તો. ગઈકાલે મુંબઈમાં ધામધૂમથી ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે લાલબાગ ચા રાજાએ પણ આ વર્ષના છેલ્લા દર્શન આપ્યા હતા. લાલબાગ ચા રાજાને વિદાય આપવા મુંબઈના રોડ પર કીડીની જેમ ભક્તો ઉમટી ગયા હતા. ભક્તો હર્ષો ઉલ્લાસથી આંખોમાં આંસુ સાથે બાપ્પાની વિસર્જન યાત્રામાં જોડાયા હતા. આ સિવાય ઘણા લોકોએ ઘરે બેઠા જ લાલબાગ ચા રાજાની વિસર્જન યાત્રા નિહાળી હતી. આ મોદી છે, અહીંયા કોઈનું દબાણ ન ચાલે. પીએમ મોદી 3 દિવસના ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. ગાંધીનગરમાં નિવેદન આપતા સમયે પીએમ મોદીએ ઓબામા સાથેનો એક કિસ્સો શેર કર્યો હતો. તેમણે કહ્યું કે પ્રેસ કોન્ફરન્સમાં તેઓએ મને પૂછ્યું હતું કે દુનિયાના દેશો મોટા મોટા ટાર્ગેટ પૂરા કરે છે તો તેનું તમારા મનમાં દબાણ છે, જેનો મેં જવાબ આપતા કહ્યું હતું કે આ મોદી છે, અહીંયા કોઈનું દબાણ ન ચાલે. મહત્વનું છે કે ભારતમાં 20,000 કરોડ રૂપિયાનું ગ્રીન હાઇડ્રોજન મિશન લોન્ચ કર્યું છે. સાથે જ ગુજરાતને 8,000 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી હતી. ઈરાનના સુપ્રીમ લીડરના નિવેદન પર ભારતની પ્રતિક્રિયા. ભારતીય વિદેશ મંત્રાલયે ઈરાનના સર્વોચ્ચ નેતા અયાતુલ્લાહ ખમેનીના ભારત વિરોધી નિવેદન પર પ્રતિક્રિયા આપી છે. મંત્રાલયે કહ્યું કે અમે ખમેનીના નિવેદનની નિંદા કરીએ છીએ, આ સ્વીકારી શકાય નહીં. આ નિવેદન ભ્રામક છે. લઘુમતીઓના મુદ્દા પર ટિપ્પણી કરનારા તમારા જેવા દેશોએ પહેલા પોતાના રેકોર્ડ જોવા જોઈએ. ખમેનીએ કહ્યું હતું કે ભારતમાં મુસ્લિમો પીડાઈ રહ્યા છે, જો તમે તેમનું દર્દ ન સમજો તો તમે મુસ્લિમ નથી. કિરેન રિજિજુએ મુફ્તી કાસમીની ટ્વીટ શેર કરી કહી આ વાત. મુફ્તી સમૂન કાસમીએ કહ્યું હતું કે ગરીબ મુસ્લિમોના પૈસા વર્ષોથી લૂંટવામાં આવ્યા છે. આજે વકફ બોર્ડની તપાસ થાય તો ખબર પડશે કે કેટલી લૂંટ થઈ છે. હું કહીશ કે લૂંટાયેલા પૈસા પાછા મેળવા જોઈએ. આ અંગે કિરેન રિજિજુએ પણ મુફ્તી કાસમીના ટ્વિટર શેર કરતા લખ્યું છે કે આ અસલી મુસ્લિમ અવાજ સાંભળો, મુફ્તી સમૂન કાસમી સાચું કહી રહ્યા છે. તેઓ ભારતમાં વકફ પ્રોપર્ટીની જમીની વાસ્તવિકતા જણાવી રહ્યા છે. હડતાળ કરી રહેલા ડોક્ટરો સામે ઝૂકી મમતા સરકાર. કોલકાતાની આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના તાલીમાર્થી ડોક્ટરની બળાત્કાર અને હત્યાના વિરોધમાં 38 દિવસથી વિરોધ કરી રહેલા જુનિયર ડોક્ટરોને મળ્યા બાદ મમતા સરકારે તેમની 5માંથી 3 માંગણીઓ સ્વીકારી લીધી છે. સીએમ મમતા બેનર્જી આરોગ્ય વિભાગના 2 ઉચ્ચ અધિકારીઓ અને કોલકાતા પોલીસ કમિશનર વિનીત ગોયલને હટાવવા માટે સંમત થયા છે. ડોક્ટરોએ હજુ આંદોલન ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે.